ભાવનગરમાં આવી રહેલ કારમાં ભરેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ પોલીસને જોઈને આરોપી કાર રિવર્સમાં લઈને ભાગ્યો, પોલીસે પીછો કર્યો, ફિલ્મી દ્રશ્યો સર્જાયા. ટીમને ચોક્કસ હકીકત મળેલ ફોર વ્હીલ કાર વલ્લભીપુર તરફથી ભાવનગર તરફ આવી રહેલ છે અને તે કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલી છે. બાતમી આધારે વરતેજ રંગોલી ચોકડી પાસે ટીમ વોચમાં હતી. તે દરમિયાન કાર રોકવા જતાં કાર ચાલકે કાર રિવર્સમાં લઈને ફરીથી વલ્લભીપુર રોડ તરફ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. કારનો પીછો કરતા નેસડા ગામના બસ સ્ટેન્ડ પહેલા આવેલ નાળા પાસે હાઈવે ઉપર મૂકીને નાસી છૂટ્યો હતો. જે કારમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂની સીલપેક બોટલો મળી આવેલ. તેના વિરુદ્ધ શિહોર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ અને આરોપીને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ હતી. કુલ પંદર લાખ પાંસઠ હજાર સાતસો નો મુદ્દામાલ કબજે કર્યો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા.